વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વિવિધ ડેલિગેટ સાથે બેઠકનો દોર યથાવત. પ્રધાનમંત્રીએ ગાંધીનગરમાં તિમોર લેસ્તેના રાષ્ટ્રપતિ, ઓસ્ટ્રેલિયાના ડીકેન યુનિવર્સિટીના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ સાથે અને જાપાનના તોશોહિરા સુઝુકી સહિતના અગ્રણીઓ સાથે યોજી દ્વિપક્ષીય બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટ જઈ યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાનને આવકારશે. સાંસ્કૃતિક ઝાંખી સાથે થશે આવકાર. બંને નેતાઓ એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધી યોજશે ભવ્ય રોડ શો. પ્રધાનમંત્રી બુધવારે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું કરશે ઉદ્ઘાટન. તો આજે અમદાવાદમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોની પ્રધાનમંત્રી કરાવશે શુભારંભ. પાર્ટનર કન્ટ્રી તરીકે 35 દેશના ગ્લોબલ લીડર્સ લેશે ભાગ. 12 અને 13 જાન્યુઆરી જાહેર જનતા ટ્રેડ શોની લઈ શકશે મુલાકાત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વર્ષ 2022 અને 23ના રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર કર્યા પ્રદાન. નિયમિત શ્રેણીમાં 5 અને આજીવન શ્રેણીમાં શિક્ષકોને અપાયા દ્રોણાચાર્ય પુરસ્કાર. ક્રિકેટ મોહમ્મદ સામી, ચેસ ખેલાડી આર વૈશાલી સહિત 26 ખેલાડીઓને અપાયા પ્રતિષ્ઠિત અર્જુન પુરસ્કાર. ભારત સામે વાંધાજનક ટિપ્પણી કરીને પોતાના જ દેશમાં ફસાઈ માલદીવની સરકાર. અનેક સંગઠનોએ ટિપ્પણી અંગે કરી નિંદા. કેટલાક નેતાઓએ સરકાર સામે અવિશ્વાસ પ્રસ્તાવ લાવવાની કરી માંગણી. ભારતને ગણાવ્યો સૌથી નજીકનો મિત્ર અને પાડોશી દેશ. મોરબીમાં પંચાસરનો રોડ પહોળો કરવા ગેરકાયદેસર દબાણ હટાવવા માટે તંત્રનું મેગા ડિમોલેશન. અગાઉ નોટિસ આપ્યા છતાં મકાન ખાલી ન કરાતા કાર્યવાહી. આશરે 200 જેટલા પરિવારોને અપાઈ હતી નોટિસ. રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ અગાઉ ડાંગ જિલ્લામાંથી પહોંચશે બોર. શબરી માતાના વંશજોએ શબરી મંદિરથી અયોધ્યા જવાની યાત્રાનો કર્યો પ્રારંભ. અયોધ્યા ખાતે બોર તેમજ ધનુષ બાણ કરાશે અર્પણ. સુબીર ગામમાં ઉત્સાહનો માહોલ. દેશમાં વધુ આવકવાળા સમૂહની સંખ્યા વધતા અને વૈશ્વિક માહોલને પગલે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. સેન્સેક્સ 435 પોઈન્ટના વધારા સાથે 71,770 પોઈન્ટ પર ખુલ્યો. નિફ્ટીમાં પણ ગ્રીન ઝોનમાં, તો સોના ચાંદીમાં પણ તેજી. અને રાજ્યમાં ઘટ્યું ઠંડીનું જોર, તો આજે અને આવતીકાલે કમોસમી વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠાની આગાહી. તો ઉત્તર ભારતમાં ઠંડીનો કેર યથાવત. હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં જોવા મળશે ઠંડા પવનની અસર.